ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? ને હું પણ મજામાં જ છું. ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ બ્લોગ લઈને, તો તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આપણે સવારમાં ઉઠી અને ઘરનું કામ તો બધું આપણે કરી નાખ્યું છે. ઘરનું કામ હંજવારી, ફળિયા અને એવું બધું કરી નાખ્યું છે, વાસણનું ને એવું કામ કરી નાખ્યું છે. અને આપણે જો અત્યારે નાસ્તામાં શું લીધું છે? નાસ્તામાં ખારી લઈ લીધી છે, મસાલા ખારી, અત્યારે નાસ્તો કરવા માટે. અને હવે છે ને હજી પાછી આપણી સાડી લેવા જવાની છે, સોટાડવાની છે ને, તો એ હજી લેવા જવાનું બાકી છે, તો એ હજી લેવા ગયા નથી. અને અત્યારે નાસ્તામાં તો ખારી લઈ લીધી છે, મસાલા ખારી, નાસ્તો કરવા માટે. અને ગાઈઝ, હજી કામ બાકી છે કપડાં ધોવાનું. આજ તો કપડાં ધોવા જ પડશે, એમાં નહીં હાલે, કારણ કે એટલા બધા ભેગા થઈ ગયા છે કપડાં ધોવાના. તો કપડાં ધોવાના બાકી છે અને કામ બધું થઈ ગયું છે ઘરનું. તો હાલ તો હું જો આવી સાડી લઈ આવી છું ટાંકવા. અને આજે તો છે ને આવ સિમ્પલ છે. જો જો આ અહીંયા અહીંયા ને અહીંયા એટલી જ છે ભરવાની. જો આ પટ્ટો હોય એ ભરવાનો છે. આજે એટલું લે અને એક જ મટીરિયલ છે. એક સાડી અહીંયા પેન્ડિંગમાં મૂકી દીધી. હું લઈ આવી ગઈશ ભરવા, ચોંટાડવા. અને રસોઈ પાણીનું પણ કામ ચાલુ છે અને ચા પણ બનાવ્યું છે. તો હાલો તમને બતાવું અને ચા પાણી પી લો. સુધારેલા છે, તુવેર છે અને રીંગણા. આજે તો રીંગણાનું શાક બનશે, રીંગણા અને તુવેરનું. અને ચા પણ છે, મસાલો પણ બધું અહીંયા લઈ લીધું છે. જો શાક વઘારે છે મારા મમ્મી સુલે. હાલો ગાઈઝ, હવે આપણે છે ને ચા પાણી પી લઈએ. છે ને જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ, તો આપણે છે ને હવે જમી લઈએ. શું બન્યું છે શું નહીં તમને બતાવું. હાલો, આપણે બનાવ્યું છે રીંગણાનું શાક, રોટલી છે અને રોટલી હજી બની છે. જો અહીંયા લોટ બાંધેલું છે અને રીંગણાનું શાક છે. હાલો ગાઈઝ, રીંગણા રીંગણા અને તુવેરનું શાક છે, તો આપણે જમી લઈએ. અને એક એક હાડી છે ને આપણે અત્યારે સોટાડી લીધી છે, સ્ટોન ટાંકી દીધા છે એક હાડીમાં. તો હાલો, બપોર થઈ ગયા છે, સાડા બાર થઈ ગયા છે ને, તો આપણે હવે પહેલાં જમી લઈએ. જમીને ડાયરેક્ટલી આપણે કપડાં ધોવાના છે. તો હાલો ગાઈઝ, કન્ટિન્યુ બની. ફાઇનલી તો ગાઈઝ આપણે જમી લીધું છે. હવે અત્યારે રીંગણાનું ને તુવેરનું શાક બનાવ્યું હતું અને રોટલી ઘઉંની હતી. આપણે અત્યારે જમી લીધું છે, બપોરા કરી લીધા છે. અને ગાઈઝ, હવે છે ને કપડાં ધોવાના છે. કપડાં ધોઈ લઈએ, પછી કપડાનું કામ પતે એટલે આપણે આમ જવાનું છે. ક્યાં જઈશું ક્યાં નહીં એ પણ તમને કહીશ. તો હાલો, પહેલાં હવે આપણે કપડાં ધોઈ નાખીએ. તો જો ગાઈઝ, અત્યારે કપડાં ધોઈ નાખ્યા છે આપણે. જો કપડાં આપણે ધોવાના હતા એ ધોઈ નાખ્યા છે. જો આપણે કપડાં અત્યારે બપોરે ધોઈ નાખ્યા, આપણે પી લીધા છે અને કપડાં ધોઈ નાખ્યા. આપણે બધા એના કપડાં ધોવાના હતા તો એ ધોવાઈ ગયા. અત્યારે બે વાગી ગયા છે અત્યારે હવે.
ચા પાણી પી લીધા અને કપડાં ધોઈ નાખ્યા અને ચુંદડી મેં અહીંયા લઈ લીધી છે. બે વાગ્યા છે ને ગાઈસ, તો હવે છે ને આપણે વાડીએ જવાનું છે, નીંદવા જવાનું છે. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે જઈશું વાડીએ અને વાડીએ જઈને તમને મળી, તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈસ, વાડી આવી ગયા છીએ આપણે અને અહીંયા તો હજી પણ બોર પાક્યા જ નથી. જો એમને કાસા છે, જો એક દેખાય છે પાકેલું ખાલી, જો એને. પણ આપણે તો બોર ખાઈ લીધા છે અને આવી ગયા છે વાડીએ. જો આપણે સૈણા છે અહીંયા વાડીએ, એમાં ફૂલ પણ આવી ગયા છે અને અમુક જગ્યાએ પોપટા પણ આવી ગયા છે. તો જો ગાઈસ, આપણે આ સૈણા અત્યારે નીંદવાના છે. મોટું મોટું ખડ થઈ ગયું હોય ને એ નીંદવાનું છે. જો કેવા મોટા થઈ ગયા છે. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે કામે ચડી જઈએ. તો ગાઈસ, અત્યારે આપણે અહીંયા પાણી પીવા બેઠા છીએ. તડકો બહુ લાગે છે, બહુ જ તડકો. તો કેટલો બધો તડકો લાગ્યો અને શેણા નીંદવાના છે, બતાવું. જો કેવા મસ્ત છે અને ફૂલ કેટલા આવી ગયા છે. જો છે ને, બહુ ઝાઝા બધા ફૂલ આવી ગયા છે. જો હાલો ગાઈસ, હવે પહેલાં આપણે પાણી પી લઈએ. પાણી પીને પાછા આપણે કામે લાગી જઈશું. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગ. જો ગાઈસ, પાણી પી અને પાછા આપણે લાગી ગયા હતા નીંદવા. જો કેવો ફાલ આવ્યો છે શેણામાં, જો દેખાય છે. જો આમાં ફાલ દેખાય છે, આવી ગયા પોપટા હોય તેને જો હે ને. જો અને આપણે છે ને નીંદવી છે. આવું ઝીણું ઝીણું ખડ છે અને એવું બધું ખડ હોય ને મોટું, આ પાળે પાળે જો આવું એ ખડ આપણે લેવાનું છે. જો અહીંયા તો એવું ખડ આપણે નીંદી છે. અને જો આપણા સીણા છે, આ તમે જોઈ લો. અને ઓલા બાજુમાં છે એ તો પાકવાય મળ્યા છે. તો હાલો ગાઈસ, પાછા હવે આપણે નીંદવા મળીએ. અને આપણા શેણા જો ગાઈસ, પાસે અત્યારે પોરો ખાવા બેસી ગઈશું અને પાણી પીવા. જો અહીંયા બોટલ પણ પડી છે અને અહીંયા દાંતડી પણ ખૂતાડી દીધી છે. અને આ છે ને પાયેલું છે, જો છે ને શેણા અહીંયાથી પાયેલા છે અને નીંદી છે શેણા. તો જો હજી આ સાઈડ તો નકરા ફૂલ જ છે, આ સાઈડમાં તો કાંઈ હજી ફાલ બેઠો નથી. ઓલી સાઈડ છે ને એમાં બેસી ગયો છે, જો છે ને. તો હાલો ગાઈઝ, હવે થોડીક વાર આપણે પોરો ખાઈ લઈને પછી તમને મળી, કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો ગાઈઝ, મોટા મોટા ઝાડવા આપણે લેવાના હતા, એ જો આ સામેથી તો આ આમ આ સાઈડમાં બે સાઈડ આપણે લેવા ગયા છે. જો અહીંયા આવું આવું ખડ છે તો લઈ લીધું છે આપણે. મારા મમ્મીની તો ક્યાંય શેઠ છે આમ, એ અહીંથી લેતા ગયા ને હું આમથી લઈને આવતી હતી તો ઢેફાઈ એવા છે, પાળા ઉપર હલાતુંય નથી. તો ગાઈઝ, બે પાળિયા તો નીંદાઈ ગયા છે આપણે અને હવે હાલ્યા જઈએ છીએ આપણે પાછા મારા મમ્મીની છે ને તો ત્યાં હાલ્યા જઈએ છીએ આપણે. નીંદી તો નાખ્યું છે બે પાળિયા, મસ્ત મોટું મોટું ખડ લેવાનું હતું તો આપણે એ નીંદાઈ ગયું. અને હાલો ગાઈઝ, હવે આપણે છે ને ઘરે જવાનો સમય થઈ ગયો છે. શેણા એટલા આપણે નીંદી લીધા છે અને હવે ઘેરે જઈશી. અને જો અહીંયા શેણા આપણે લીધા છે, બતાવું તમને. ગાઈઝ, આપણે છે ને જીંજરા લઈ લીધા છે ખાવા માટે. જો મજા આવશે ખાવાની. આપણે હમણાં ઘેરે જઈશું ને ત્યારે ખાશું. તો ગાઈઝ, આપણે ઘરે આવી ગયા છીએ. ઘરે આવી ગયા છીએ. વાડીએ ગયા હતા નીંદવા છે ને શેણા નીંદવાના હતા તો ગયા હતા, તો નીંદી નાખ્યા છે. અને હવે છે ને આપણે ઘરે આવી ગયા છીએ, તો આપણે પહેલાં શેણા લઈ આવ્યા છીએ, એ ખાઈશું. અને પછી હવે સાંજ પડી ગઈ છે તો રસોઈ પાણીનું કરવું પડશે. તો હાલો ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. રસોઈ પાણી આપણે બનાવી અને પછી તમને મળી. ગાઈઝ, આપણે જો નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ અત્યારે થઈ ગયા છે. સાંજે આપણે ગયા હતા નીંદવા વાડીએ, શેણા નીંદવા ગયા હતા, તો એમાં ખાર હોય કે નહીં, આપણને બધું ખાર લાગ્યો હોય એટલે એને આપણને છે ને પગમાં ને એમાં સોટે એટલે ખંજોળ આપણે આવે, ખંજોળ આવે એટલા માટે છે ને અત્યારે નાહી લીધું છે. નાહીને જો અત્યારે મસ્ત ફ્રેશ થઈને બેઠા છીએ અને રસોઈ પાણી પણ બની ગયા છે. રસોઈમાં શું બનાવ્યું છે શું નહીં તમને હમણાં બતાવીશ. અને આવીને ડાયરેક્ટલી આપણે શેણા ફોલ્યા અને ખાધા, બહુ મજા આવી ગઈ. પહેલી વાર ખાઈએ એટલે મજા આવે, તો ખાઈ લીધા છે. અને શું જમવામાં બનાવ્યું છે જો ગાઈઝ, આપણે અત્યારે લીલા શેણાનું શાક બનાવ્યું છે. જો એને વાડીએથી શેણા લઈ આવ્યા હતા, તો લીલા શેણાનું શાક બનાવ્યું છે આપણે અત્યારે અને રોટલી બનાવી છે. હાલો ગાઈસ, આપણે હવે જમી લઈએ. લીલા શેણાનું શાક આપણે પહેલી વાર બનાવ્યું છે અત્યારે. શેણા અત્યારે થયા છે તો જો બનાવ્યું છે. અને હાલો હવે આપણે જમી લઈએ. ફાઇનલી ગાઈસ, આપણે જમી લીધું છે. જમીને નવરા થઈ ગયા છે. વાસણ પણ આપણે ધોઈ નાખ્યા છે. અને આપણે અત્યારે જો હવે છે ને સાડી લઈને બેસવું છે. આપણે વાસણ ધોઈ નાખ્યા છે, જમી લીધું છે, નવરા થઈ ગયા છે, એટલે સાડી આપણે દરરોજ લઈ આવી છીએ ચોંટાડવા માટે. તો હવે સ્ટોન એમાં ચોંટાડવા લાગી જાય. હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે અત્યારે જો સાડી ભરવા બેસી ગયા છીએ. જો આ પટ્ટા, આવા પટ્ટા ભરવાના છે ખાલી આપણે સાડીમાં. અને આવા ફૂલ અહીંયા સ્ટોન સ્ટોન હમણાં ઢળી ગયા, જો અહીંયા નીચે ઢળી ગયા.
છવ્વીસમી જાન્યુઆરી.
તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બની. ફાઇનલી તો ગાઈસ, આપણે છે ને અત્યારે દસ વાગી ગયા છે અને સાડી આપણે ભરી ભરી છે, થોડીક ભરી છે અત્યારે. અને હવે મોડું થઈ ગયું છે, તો ગાઈસ હવે નીંદર પણ આવે છે. તો અહીંયા બ્લોગને એન્ડ કરીશ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો ગાઈસ. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. બધાને ગુડ નાઇટ.